શું નામ છે આપનું?
રણજીતભાઈ સગર.
રણજીતભાઈ, શેની માંગ સાથે આવ્યા છો અને શું વિગત છે આખી, જણાવો.
વિગતમાં થયું કે અમે વાપી નાયકવાડના રહેવાસીઓ છે, વર્ષોથી બાપ દાદાના સમયથી રહીએ છે, પણ વાપી નગરપાલિકા દ્વારા તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના દિવસે અમને આ ટીપી વન ને જે પાસ કરવાની એના માટે મિટિંગ કરેલી હતી ને, પણ અમે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના દિવસે વાંધા અરજી મૂકેલી હતી અને એ સમય થઈ ગયો સવા વર્ષ. એ પછી અત્યારે વાપી મહાનગરપાલિકા થઈ ગયું છે. એમના દ્વારા ગાંધીનગરથી ગાંધીનગરથી ટીપી પાસ કરી દેવામાં આવી અને ટોટલી વાપી રોફેલ કોલેજ, નામદાર રોડ થઈને ટોટલી કચીગામ રોડ, કચીગામની બોર્ડર સુધીને બધા આદિવાસીઓ, અમારા આદિવાસીઓને વાપી મહાનગરપાલિકા અને નગર આયોજન મૂલ્યાંકન ખાતું, નગર નિયોજકની કચેરી વલસાડ દ્વારા અમોને નોટિસ પાઠવવામાં આવી કે ભાઈ, તમારે આટલી જગ્યા આપવાની છે અને આપવાની છે, બરાબર છે, પણ અમે જગ્યા આપીને ક્યાં જશું? અમારા ઓલરેડી ઘર છે, અમારા કોઈ કોમર્શિયલ બિલ્ડિંગ એવું કંઈ નથી. પણ અમારી એટલી જ માંગ છે કે આ નગર આ ટીપી જે છે, ટીપી નંબર એક, એ કેન્સલ કરે ટોટલી.
ટીપી નંબર એક થી કેટલા ઘર વિહોણા થઈ શકશે અને શું પ્રકારની?
કેટલા એટલે ટોટલી બસો થી પાંચસો ઘર વાળા ઘર વિહોણા થઈ જશે.
શું છે કલેક્ટર શું માંગ છે?
કલેક્ટરમાં છે, આપણે કલેક્ટરને આપણે આવેદન પત્ર આપીએ છીએ અને એમના દ્વારા અમોને નોટિસ આપી અને નોટિસમાં અમોને માન લો કે જે જમીનની મૂળ કિંમત છે એમાં પચાસ ટકા ફાળો અમારે ભરવાનો છે. આ જુઓ, આ પચાસ ટકા ફાળો અમારે ભરવાનો છે. અમારે તો જમીન પણ લેવાના, પચાસ ટકા ફાળો લેવાના, આપવાના અમારે, તો પછી એવી સરકારનું શું કામ? અમારી એટલી જ માંગ છે કલેક્ટર સાહેબ પાસે કે આ ટીપી તદ્દન નાબૂદ કરે ને કેન્સલ કરે. એના સામે અમે વિરોધ નોંધાવવા માટે આવેદન પત્ર આપ્યું છે.
અમે.